આજે આપણે ઉનાળાની ગરમીમાં એનર્જી બૂસ્ટ કરે તેવો શરબત બનાવીશું, જેમ કે કાચી કેરી અને ગોળનો શરબત, વોટરમેલન શરબત અને ફુદીનાનો શરબત બનાવીશું. ઉનાળાની ગરમીમાં લૂથી બચવા માટે પણ તમે આ રીતનું શરબત બનાવી શકો છો. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, પહેલાં આપણે કાચી કેરી અને ગોળનો શરબત બનાવીશું. શરબત બનાવવા માટે મેં એક કાચી કેરી લીધી છે. તમારે દેશી કેરી લેવી હોય ને તો પણ તમે લઈ શકો છો. અહીંયા મેં મોટી કેરી લીધી છે એટલે અડધી કેરીનો આપણે શરબત બનાવીશું. તો કેરીને ધોઈ લઈશું અને ઉપરની છાલ કાઢી લેવાની છે. હવે અડધી કેરીનો શરબત બનાવીએ છીએ એટલે અડધી કેરી સમારી લેવાની છે. એટલે આ રીતે નાના પીસમાં કેરીને સમારી લઈશું. તમારે દેશી કેરીનો શરબત બનાવવો હોય ને તો દેશી કેરીને ધોઈ ઉપરની છાલ કાઢી લેવાની છે અને આ રીતે સમારી લેવાની છે. તો અહીંયા મેં અડધી કેરી સમારી લીધી છે. હવે આપણે મિક્સર જાર લેવાનો છે અને જારમાં કેરીના ટુકડા લઈ લેવાના છે. એટલે આપણે બધા જ કેરીના ટુકડા મિક્સર જારમાં લઈ લઈશું. હવે જેટલી આપણે કેરી લઈએ છીએ ને તેટલો ગોળ લેવાનો છે. અહીંયા મારી કેરી વધારે ખાટી નથી એટલે હું અડધો ગોળ ઉમેરું છું, પણ જો તમારી કેરી વધારે ખાટી હોય તો ગોળ વધારે ઉમેરવાનો છે. એટલે અહીંયા લગભગ 300 ગ્રામ કેરી છે એટલે 300 ગ્રામ મેં ગોળ લીધો છે. એક ચમચી શેકેલો જીરાનો પાવડર, ચાટ મસાલો, સિંધવ મીઠું, સાદું મીઠું ઉમેરવાનું છે, પાણી ઉમેરવાનું છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણે કાચી કેરી લીધી છે અને ફુદીનાના પાન ઉમેર્યા છે એટલે એકદમ નેચરલ કલર આવ્યો છે. તો એ પેસ્ટને ગાળી લેવાની છે. કેમ કે આપણે શરબતને ગાળીશું નહીં ને તો શરબત પીએ છીએ ને તો મોંમાં રેસા આવે છે. એટલે શરબતને એકવાર ગાળી લેવાનું છે, એટલે આપણે શરબત પીએ છીએ ત્યારે મોંમાં રેસા નહીં આવે. અને તમે જોઈ શકો છો કે એકદમ નેચરલ કલર આવ્યો છે. તો હવે આપણે થોડું પાણી ઉમેરવાનું છે, કેમ કે કેરી ખાટી છે અને આપણે પાણી ઓછું ઉમેર્યું છે એટલે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તમારે એકવાર ચાખી જોવાનું છે, જો મીઠું ઓછું લાગે તો થોડું મીઠું એડ કરી શકો છો. હવે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરતાં પહેલાં આપણે શું કરવાનું છે કે ગ્લાસની જે કિનારી હોય ને ત્યાં લીંબુ લગાવી લેવાનું છે અને એક બાઉલમાં લાલ મરચું, મીઠું અને ચાટ મસાલો મિક્સ કરવાનું છે અને કિનારીને ડીપ કરવાનું છે. એટલે કાચનો જે ગ્લાસ છે તેની કિનારી પર સરસ એવું લેયર થઈ જશે. હવે શરબત છે તે ઠંડો ઠંડો સર્વ થતો હોય છે ને, એટલે આપણે આઈસ ક્યુબ સર્વ કરવાના છે. અહીંયા મેં તકમરિયા એટલે કે સબ્જા સીડ લીધા છે. હવે સબ્જા સીડ જે તકમરિયા છે ને તે શરીર માટે બહુ જ ગુણકારી છે અને શરીરને ઠંડક આપે છે, એટલે મેં તકમરિયા લીધા છે અને ઠંડો ઠંડો કાચી કેરી અને ગોળનો શરબતને સર્વ કરીશું. જો તમારે તકમરિયા ના ઉમેરવા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. શરબત આપણા શરીર માટે ગુણકારી તો છે, પણ તકમરિયા આપણે એટલા જ ગુણકારી છે. તો અહીંયા કાચી કેરી અને ગોળનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. બાળકો રમવા જાય છે તો સાંજે તમે આ રીતે શરબત બનાવી અને સર્વ કરી શકો છો. તો ગરમીમાં લૂથી બચવા માટે તમે પણ આ રીતે કાચી કેરી અને ગોળનો શરબત બનાવી અને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, પહેલાં મેં કાચી કેરી અને ગોળનો શરબત બનાવ્યો છે.
ઉનાળાની ગરમીમાં શરીરમાં ડિહાઇડ્રેશન થતું હોય ને ત્યારે પણ તમે આ રીતનો શરબત બનાવી અને સર્વ કરી શકો છો. તો અહીંયા કાચી કેરીનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વોટરમેલનનો શરબત બનાવીશું. હવે વોટરમેલન એટલે કે તરબૂચ. તો હવે તરબૂચનો શરબત બનાવવાના છીએ. તો અહીંયા એક પાક્કું તરબૂચ લેવાનું છે. કાચું તરબૂચ હોય ને તો તેનું શરબત નથી બનાવવાનું. આ રીતે પાક્કું તરબૂચ લેવાનું છે. તરબૂચને ધોઈને કટ કરી લેવાનું છે. તરબૂચ પાકું હોય ને તો તે મીઠું લાગે છે. તો હવે તરબૂચને વચ્ચેથી કટ કરી લેવાનું છે અને આ રીતે નાના પીસમાં કટ કરી લેવાનું છે. જે કાળા બી આવે છે ને તેને કાઢી લેવાનું છે. હવે આપણે જેમ કાચી કેરીનો શરબત બનાવ્યો છે ને તે જ રીતે તરબૂચનો શરબત બનાવવાનો છે. તો અહીંયા મેં તરબૂચના ટુકડા કરી લીધા છે. તે જ રીતે ફુદીનાના પાન લીધા છે, ખાંડ, ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર અને જલજીરા પાવડર લીધો છે. પણ જો તમારે જલજીરા પાવડર ના ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે મિક્સર જાર લેવાનો છે. તરબૂચના ટુકડા મિક્સર જારમાં લઈ લેવાના છે. ફુદીનાના પાન ઉમેરવાના છે. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. અડધી ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે. સિંધો મીઠું અને સાદું મીઠું ઉમેરવાનું છે. હવે ખાંડ છે ને તે વધારે નથી ઉમેરવાની. તરબૂચમાં પણ નેચરલ સ્વીટ હોય છે, એટલે એક જ ચમચી ખાંડ ઉમેરવાની છે. અને જો તમારે સ્વીટ ના ભાવતું હોય ને તો ખાંડ નહીં ઉમેરો ને તો પણ તરબૂચનો શરબત છે ને તે બહુ સરસ લાગે છે. પણ અહીં આપણે 1 ચમચી ખાંડ ઉમેરીશું, અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણો ઠંડો ઠંડો તરબૂચનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. પણ તરબૂચના શરબતને ગાળી લઈશું એટલે ફુદીનાના પાનના જે રેસા હોય ને તે નીકળી જશે. તો અહીંયા રીતે આપણે તરબૂચનો શરબત છે તે મેં ગાળી લીધો છે. તો અહીંયા વોટરમેલનનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી લીંબુનો જ્યુસ ઉમેરવાનો છે, કેમ કે તરબૂચમાં પોતાની એક સુગર હોય છે. થોડી ખટાશ ઉમેરીએ છીએ ને તો શરબત થોડો ખાટો મીઠો અને ટેસ્ટી લાગે છે. તો અહીંયા લીંબુનો રસ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. વોટરમેલનનો ઠંડો ઠંડો શરબત સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. અહીંયા આઈસ ક્યુબ ઉમેરવાના છે. સર્વિંગ ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરવાના છે, તકમરિયા ઉમેરવાના છે અને ઠંડો ઠંડો તરબૂચનો શરબત છે તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, બાળકો છે ને તરબૂચ નથી ખાતા. બાળકોને તરબૂચ સમાઈને આપીએ છીએ ને તો પણ તે નથી ખાતા. પણ આ રીતે આપણે જ્યુસ બનાવીને આપીએ છીએ ને તો બાળકો પી લે છે. તમે પણ તમારા બાળકોને આ રીતે તરબૂચનો શરબત બનાવી અને આપી શકો છો. બાળકોને રમવા જવામાં કે ટ્યુશન જવામાં લેટ થતું હોય ને ત્યારે આ રીતે શરબત બનાવી અને આપી શકો છો. તો એ ઠંડો ઠંડો વોટરમેલનનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ નેચરલ આવ્યો છે. અને આજે આપણે જે શરબત બનાવીએ છીએ ને તેમાં કોઈ પણ કલર નથી ઉમેર્યો, એટલે એક નેચરલ કલરનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા વોટરમેલનનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ફુદીનાનો શરબત બનાવીશું. હવે ફુદીનાનો શરબત પણ એટલો ટેસ્ટી લાગે છે ને, અને આ શરબત પણ કાચી કેરી અને વોટરમેલનનો શરબત બનાવ્યો છે ને તે રીતે જ બનતું હોય છે. અહીંયા ફ્રેશ અને તાજા ફુદીનાના પાન લેવાના છે. હવે ફુદીનાનો શરબત બનાવીએ છીએ ને એટલે ફુદીનાના પાન વધારે લેવાના છે. તો પાનને ડાળખીથી અલગ કરી લેવાના છે અને પાનને ધોઈ લેવાના છે. હવે આપણે શું કરવાનું છે કે પાનને મિક્સર જારમાં લઈ લેવાના છે. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો, 3થી 4 ચમચી ખાંડ ઉમેરવાની છે.
કેમ કે ફુદીનાના પાનને આપણે પેસ્ટ બનાવીએ છીએ ને ત્યારે તે તુરું લાગે છે, એટલે ખાંડ થોડીક વધારે ઉમેરવાની છે. 1 ચમચી વરિયાળી ઉમેરવાની છે અને 2થી 3 ઇલાયચી ઉમેરવાની છે. અહીંયા મેં આખી ઇલાયચી ઉમેરી છે, પણ તમારે ઇલાયચીનો પાવડર ઉમેરવો હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. સિંધવ મીઠું ઉમેરવાનું છે, સાદું મીઠું ઉમેરવાનું છે અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણો ઠંડો ઠંડો ફુદીનાનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા તમારે થોડા ધાણા ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, તેનો શરબત પણ બહુ સરસ લાગે છે. પણ આજે આપણે ફુદીના ફ્લેવરનો શરબત બનાવીએ છીએ ને એટલે મેં ધાણા નથી ઉમેર્યા. હવે જારમાં થોડું પાણી ઉમેરવાનું છે અને શરબતને ગાળી લેવાનો છે. ઉનાળાની ગરમીમાં લૂથી બચવા માટે શરીરને ઠંડક અને તાજગી આપે અને ડિહાઇડ્રેશનથી બચવા માટે પણ તમે આ રીતના શરબત બનાવી અને તમારા બાળકોને અને તમારા ફેમિલીમાં સર્વ કરી શકો છો. ઘરે અચાનક મહેમાન આવી જાય ને ત્યારે પણ તમે આ રીતના શરબત બનાવી અને સર્વ કરી શકો છો. તો અહીંયા ઠંડો ઠંડો ફુદીના ફ્લેવરનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. આઈસ ક્યુબ ઉમેરવાના છે. હવે સર્વિંગ ગ્લાસમાં પણ આપણે આઈસ ક્યુબ ઉમેરીશું, તકમરિયા ઉમેરીશું અને જો તમારે ફુદીનાનો શરબત બનાવ્યો છે ને તેમાં તકમરિયા ના ઉમેરવા હોય તો તેમાં સ્કીપ પણ કરી શકો છો. આજે મેં 3 ફ્લેવરના શરબત બનાવ્યા છે ને તો ત્રણેય શરબતમાં મેં તકમરિયા ઉમેર્યા છે, પણ જો તમારે એકલો શરબત સર્વ કરવો હોય ને તો તમે એકલો પણ સર્વ કરી શકો છો. તો આપણે સર્વિંગ ગ્લાસમાં ફુદીના ફ્લેવરનો શરબત સર્વ કરી દીધો છે. તો ઉપરથી તકમરિયા ઉમેરવાના છે અને ગાર્નિશિંગ માટે ફુદીનાના પાન ઉમેરી લઈશું. ઠંડો ઠંડો ફુદીના ફ્લેવરનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે અને ફુદીના ફ્લેવરનો શરબત બનાવ્યો છે ને તો તેનો કલર પણ એકદમ નેચરલ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ઉનાળાની ગરમીનું પ્રમાણ વધતું જાય છે ત્યારે તમે પણ તમારા બાળકોને, તમારા ફેમિલીને આ રીતના શરબત બનાવી અને સર્વ કરી શકો છો. લૂથી બચવા માટે, શરીરને ડિહાઇડ્રેશન રાખવા માટે પણ આ રીતના શરબત બનાવી શકો છો. આજે આપણે સમર સ્પેશિયલ કાચી કેરી અને ગોળનો શરબત, વોટરમેલન શરબત અને ફુદીનાનો શરબત બનાવ્યો છે. તો તમને આજની મારી શરબતની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.